વડોદરા નજીક આવેલા અનગઢ ગામમાં વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર અને વાઘોડિયા વિધાનસભા પેટાચૂંટણીના ઉમેદવાર કનુભાઈ ગોહિલના સમર્થનમાં આજે જંગી જાહેર સભા યોજાઈ હતી. જેમાં પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય અને દબંગની છાપ ધરાવતા મધુભાઈ શ્રીવાસ્તવે તેજાબી ભાષામાં જણાવ્યું હતું કે, હું એક માત્ર બજરંગબલીથી ગભરાઉ છું. તમને કોઈ ધમકાવે તો મારી પાસે આવજો, હું તેને ગોળી મારી દઈશ. મધુભાઈ શ્રીવાસ્તવે વધુમાં જણાવ્યું હતું કે, મેં એગ્રોમાં 300 કરોડ રૂપિયાનું કૌભાંડ પકડ્યું હતું. એગ્રોના ચેરમેનને સસ્પેન્ડ કરાવ્યા હતા એટલે ભાજપે મને ટિકિટ ન આપી. ભાજપને ફક્ત ભ્રષ્ટાચાર જ કરવો છે. હું હરીફ ઉમેદવાર તરીકે અપક્ષમાં ચૂંટણી લડ્યો ત્યારે લોકોએ ખોબેખોબા મત આપ્યા હતા. તેઓને લોકોની જમીનો પડાવી લેવી છે, કેમિકલના ધંધા કરવા છે. ચોરી કરો, ડકેતી કરો, ભાજપના વોશિંગ મશીનમાં જાઓ અને સ્વચ્છ થઈ જાઓ, પરંતુ હવે ગામડાવાળાઓએ ગોહિલવાડી કરવી પડશે. બધા એક થઈ જાઓ, વાઘોડિયાથી હું વોટ અપાવીશ. અનગઢ ગામમાં યોજાયેલી જાહેર સભામાં વડોદરા લોકસભાના ઉમેદવાર જશપાલસિંહ પઢીયાર અને વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર કનુભાઈ ગોહિલે પણ ભાજપ ઉપર આકરા પ્રહાર કર્યા હતા. તેઓએ પ્રચાર દરમિયાન મતદારોનું સમર્થન મળી રહ્યું હોવાનો દાવો કર્યો હતો. આજની સભામાં આસપાસના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
કે કોઈ પક્ષ ગમે તેટલો અહંકાર કરે, પરંતુ લોકશાહી વ્યવસ્થામાં આખરે ચૂંટણી આવે ને ત્યારે જનતા જનાર્દન નક્કી કરે છે કે હવે અમારો પ્રતિનિધિ કોણ બનશે. ભારતીય જનતા પાર્ટીને કંઈક અહંકાર આવી ગયો છે.
આજે એમને ચેલેન્જ આપું છું હું કે આજ સુધી તમે નથી કર્યું કશું, પણ જ્યારે મેદાનમાં નીકળીશ ને તો ચોપડા સાફ કરતો નીકળીશ, એટલું ખાતરી આપું છું તમને. મરવાથી ડરતો નથી ભાઈ, ખાલી ભગવાન બજરંગબલીથી ડરું છું, બાકી તો કોઈથી નહીં. મોત તો આને આવવાની છે, આકે रहेगी, मौत से क्या घबराने का. પણ આવા લોકો કાર્યકર્તાને હોલચપટ આપે છે કે તમને જોઈ લઈશ. હું કાર્યકર્તાને કહું છું કે હજુ 7 તારીખે ચૂંટણી છે, તો 7 તારીખની ચૂંટણી દરમિયાન અંદર તમારા લોકોનો કોલર બી પકડે ને તો મધુ શ્રીવાસ્તવ પડતા આવજો, ફાયરિંગ ના કરું તો મધુ શ્રીવાસ્તવ ના કહેતા, એ કહેવામાં આવે છે.
કોઈ ડરવાની જરૂર નથી. આપણે એમને વોટ આપીને હરાવવાના છે. કોંગ્રેસને જીતાડવી છે. ભારતીય જનતા પાર્ટીની વાઘોડિયામાં સીટ નથી. હું પેલા અપક્ષ ચૂંટાયો, અપક્ષ ચૂંટાવીને પછી ભારતીય જનતા પાર્ટી મને ટિકિટ આપી. 5 વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટીની સીટ આવી. મને ટિકિટ આપી તો ભારતીય જનતા પાર્ટી નહીં આવી. જીવતો જાગતો દાખલો છે એક વર્ષ દરમિયાનમાં. હવે હું લડતો નથી, લડાઈ રહ્યો છું, એટલું ધ્યાન રાખજે ભાઈ. शेर जब मैदान में निकलता है ना, तो चूहे की कोई की ताकत नहीं है क्या સામે આ सकता है. તો મારે આપ સૌને એવું જ કહેવાનું છે આજે કે ગોહિલ સમાજના બહેનો, ભાઈઓ, વડીલો એક થઈ જાઓ, ગામ વાળો થઈ જાઓ. તમારો અહીંનો ઉમેદવાર આવ્યો છે 20 વર્ષના પછી આ.
ભારતીય જનતા પાર્ટી ચૂંટણીઓમાં લોકોના મતોથી જીત્યા પછી એમનો અહંકાર સાતમા આસમાને છે. એમને એવું લાગે છે કે એમના પાસે ખૂબ ધન ભેગું થયું છે. 82 અબજ 52 કરોડ રૂપિયા, આ સુપ્રીમ કોર્ટે દંડો માર્યા પછી જે આંકડો બહાર આવ્યો એ આટલો ધન એમના પાસે છે અને સામે કોંગ્રેસ પાર્ટીના એકાઉન્ટ સીઝ કર્યા છે. અને એમને એવો અહંકાર છે કે ધન શક્તિથી જનશક્તિને ખરીદી લઈશું. પણ મારે એમને કહેવું છે, કદાચ કોઈ આંગળીના વૈઢે ગણાય એટલા નેતાઓને ડરાવીને ખરીદીને તમે રાખી શકો, પરંતુ જનશક્તિ છે એને ધનશક્તિ ખરીદી ન શકે. મારા ગુજરાતના મારા વહાલા તમામ સુજ્ઞ મતદાતાઓનો આભાર માનું છું કે અમારા ઉમેદવારોને નોટ આપવા માટે લાઈન લગાડે છે અને કહે છે કે અમે જાણીએ છીએ કે કોંગ્રેસના એકાઉન્ટ સીઝ કર્યા છે, તો પૈસા પણ આપીશું અને વોટ પણ આપીશું. આ માટે હું ગુજરાતના તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીએ અહંકારમાં જ આ દેશની બહેનો દીકરીઓ માટે અનાપ શનાપ બોલનાર ઉમેદવારને નહીં હટાવીને જે અહંકારનું પ્રદર્શન કર્યું છે, ત્યારે એક તરફ સાતમા આસમાને પહોંચેલો અહંકાર અને બીજી બાજુ અસ્મિતા અને સ્વાભિમાન, એના વચ્ચેની આ લડાઈ છે. અને જ્યારે જ્યારે આવો અહંકાર થયો છે ત્યારે ત્યારે સ્વાભિમાન અને અસ્મિતાનો વિજય થયો છે. જેની સોનાની નગરી હતી, જેની પાસે શસ્ત્ર, શાસ્ત્ર, સત્તા, સંપત્તિ બધું જ હતું, છતાં એ લંકેશની લંકા ધ્વંસ થઈ હતી, કારણ કે એમણે સીતા માતાજી સામે એક સતીમાનું અપહરણ કરવાનું પાપ કર્યું હતું. એમ વાણી વિલાસથી ભાજપના એક ઉમેદવારે દેશની બહેનો દીકરીઓનું અપમાન કર્યા પછી એને છાવરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. આ દેશના વડાપ્રધાન એ ભાજપના વડાપ્રધાન નથી, મારા પણ વડાપ્રધાન છે. એના પાસેથી આવી અપેક્ષા ન હોય કે નાનું બાળક પણ એના ઉપર આજે હસે છે ને સોશિયલ મીડિયામાં એની મજાક ઉડાવે છે લોકો, કે એ કહે છે ત્યાં જઈને બનાસકાંઠામાં કે કોંગ્રેસ જીતશે, તમારી પાસે બે ભેંસ હશે તો એક ભેંસ લઈ જશે. આવું ક્યાંય હોય ખરું? દેશના પ્રધાનમંત્રી 10 વર્ષ સુધી જે ભાજપ સત્તામાં રહ્યું છે એમણે પોતે સારા કરેલા કામના નામે મત માંગવા જોઈએ, પરંતુ કામના બદલે કારનામા કર્યા છે. માનીતા ઉદ્યોગપતિના 16 લાખ કરોડ માફ કર્યા છે. બીજી બાજુ ભૂતકાળમાં ગેરંટી આપી હતી કે કાળું ધન પાછું લાવીશું, 15 લાખ એકાઉન્ટમાં આપીશું, કોઈના એકાઉન્ટમાં આવ્યા નહીં. મોંઘવારી નાબૂદ કરીશું, તો જે 400 રૂપિયાનો ગેસનો બાટલો હતો એ 1100 એ પહોંચાડ્યો. 2 કરોડ નોકરીઓ આપીશું, હતી એની નોકરીઓ જતી રહી છે. ખેડૂતને કહ્યું તો આવક બમણી કરીશું, ખર્ચો બમણો થઈ ગયો. તમામ ક્ષેત્રે નિષ્ફળ રહ્યા. એક મારા સૈનિકના જવાનનું સર જશે, 10 લઈને આવીશું. ચાઇનાની બોર્ડર ઉપર ચીનાઓએ આપણા બિહાર રેજિમેન્ટના 20 જવાનોને શહીદ કરી નાખ્યા, એક રૂવાડું પણ કોઈનું લાવી શક્યા નહીં. ત્યારે તમામ પ્રકારે એક બાજુ નિષ્ફળતા છે, બીજી બાજુ અમારો સકારાત્મક એજન્ડા છે કે અમે સરકાર બને તો 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ નહીં કરીએ, ખેડૂતના દેવા માફ થાય, નાના ધંધા રોજગારવાળાને મદદ થાય, એક જરૂરિયાતમંદ પરિવારની મહિલાને 1 લાખ રૂપિયા દર વર્ષે આપીશું, 30 લાખ નોકરીઓ ખાલી છે ફટાક દઈને ભરીશું, અને જેની પાસે ડિગ્રી છે એને એપ્રેન્ટિસ માટે નોકરી ન મળે ત્યાં સુધી 1 લાખ રૂપિયા સરકાર આપશે. જીએસટી ખેડૂતો ઉપરથી નાબૂદ થશે, પશુપાલકો માટે સુવિધા, આંગણવાડી બહેનોને જે પગાર છે એને સીધો બમણો કરવાની વાત, આ અમારો એજન્ડા છે. જરૂર લોકોના પ્રેમ, આશીર્વાદ અને સમર્થનથી કોંગ્રેસની સ્થિતિ ખૂબ સારી આવતા દિવસોમાં બનશે.
બાપુ, આ વાઘોડિયા વિધાનસભા છે, બંને ઉમેદવાર ક્ષત્રિય છે, શું કહેવું છે?
ચોક્કસ, પરંતુ જે પરિસ્થિતિ પેદા થઈ છે એમાં તમામ વર્ગ, ધર્મ, જ્ઞાતિના ભાઈઓએ જેમ કૌરવો પાસે વિષ્ટિકારોએ 5 ગામ માંગ્યા હતા, એમ બધાની માંગણી હતી કે આ એક ઉમેદવારને ખાલી હટાવો, એની પત્નીને આપી દો, રૂપાલાની પત્ની કે દીકરીને આપો, વાત ખતમ. પણ ભારતીય જનતા પાર્ટીએ અહંકારથી આ નથી કર્યું. ત્યારે તમામ જ્ઞાતિ, વર્ગ, ધર્મના રાજા મહારાજાઓ હતા, એમણે નિર્ધાર કર્યો છે હવે કે ગુજરાતમાં ક્યાંય પણ ભારતીય જનતા પાર્ટીને મત નહીં આપીએ. આ આક્રોશ છે. ત્યારે બંને ઉમેદવારો છે એની બાબતમાં ચોક્કસપણે મતો માત્ર ને માત્ર કોંગ્રેસના ઉમેદવારને મળશે. Thank you.
બાપુ, ભાજપના ઉમેદવાર છે વાઘોડિયાના, એમના માટે બાપુ તો ગયો એવું સ્લોગન વહેતું થયું છે, શું કહેશો?
ચોક્કસ, જ્યારે તમે અહંકાર કરો, જ્યારે તમે સિદ્ધાંતનું રાજકારણ ન કરો અને સત્તાનું રાજકારણ કરો, ત્યારે જનતાનો આક્રોશ થતો હોય છે. અહીંના લોકોએ એક અપક્ષ તરીકે મતો આપ્યા પછી સિદ્ધાંતનું રાજકારણ કરવું જોઈતું હતું. સત્તાનું રાજકારણ કે પોતાની સગવડતા કે પોતાના જમીનો કે પોતાના કેસો કે પોતાની બાબત સીધી કરવા માટે ભાજપના શરણે જવું જોઈતું નહોતું. એમનું એમને નુકસાન જરૂર થશે. લોકોના અંતરમાંથી જ્યારે અવાજ આવ્યો હોય કે આ જવાના, તો એ જરૂર જવાના.